નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ઝાલોદ નગરના ભરત ટાવરથી નગરપાલિકા વિસ્તાર સુધી રોડનું નવીનીકરણ થતા સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તેમના કહેવા મુજબ રોડની કાયદેસરની માપણી કરી રોડનું નવીનીકરણ કરવાની માંગ ઉઠી. ઝાલોદ નગરના ભરત ટાવર વિસ્તારથી નગરપાલિકા સુધી નવા બની રહેલ રોડ અંગે ત્યાં વસવાટ કરતા સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાનિક વસવાટ કરતા રહેવાસીઓની માંગ છે કે આ રસ્તો પહેલા પહોળો હતો અને સમયાંતરે આ રોડ ઉપર દબાણ વધતા રોડ સાંકડો થઈ ગયેલ છે. પરિણામે અહીંયાથી વાહન અવર જવર કરવામાં ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ઘણીવાર આ વિસ્તારમાં આવતા ઇમરજન્સી મેડિકલ એમ્બ્યુલન્સ જેવા વાહન પણ અટવાઈ જાય છે અને આ વિસ્તારના રહેવાસીઓની માંગ છે કે ભરત ટાવરથી ખેલ મેદાન સુધીના રસ્તાની માપણી કરીને નવો રસ્તો બનાવવામાં આવે અને માપણી વગર જો રસ્તો બનાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. આ અંગે નગરના ચીફ ઓફિસર હટેલા સાથે વાત કરતા તેમણે રોડ કાયદેસર રીતે માપણી કરી બનાવી આપવાની બાંયધરી સ્થાનિકોને મૌખિક રીતે આપી હતી. અહીંયા વસનારા સ્થાનિક દુકાનદારો પણ આ વિશે નગરપાલિકાને સહયોગ આપતા કહી રહેલ છે કે રોડ પહોળો કરવા માટે ફક્ત આ વિસ્તાર સિવાય નગરના દરેક વિસ્તારની કાયદેસરની માપણી કરી રોડ પહોળો કરે. માપણી કરીને ફક્ત એક વિસ્તાર માટે લાગુ ન કરી નગરપાલિકાના દરેક વિસ્તારને આવરી કાયદેસરની માપણી કરી દબાણો દૂર કરી રોડ પહોળા કરે તેવો અભિપ્રાય લોકો આપતા જોવા મળી રહેલ છે.
મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રસ્તાનું કામ હાથ પર લીધું છે. રસ્તાના કામ અર્થે નગરપાલિકાની આજુબાજુ રહેતા લોકોનો થોડો વિરોધ છે કે રસ્તાને પહોળો કરવામાં આવે અને દબાણો દૂર કરવામાં આવે તે માટે અત્રેની કચેરીએથી સિટી સર્વેની ઓફિસે પત્ર લખીને જાણ કરી છે અને માપણી મંગાવી છે, પરંતુ સોમવારે માપણી થઈ જાય પછી બીજું કામ આગળનું કરવામાં આવશે.
આપનું નામ?
જ્યોતિપ્રકાશ પાઠક.
ભરત ટાવરથી લગાવી અને ગ્રાઉન્ડ સુધી જે પણ કાંઈ હમણાં જે નવો નવીન રસ્તો બની રહ્યો છે, નવો નવીન રસ્તો બને એની અમને ખૂબ આનંદ છે. પણ રસ્તો એટલો બધો સાંકડો થઈ ગયો છે કે જે કોઈ મિલકત માલિકીએ પોતાના દબાણ કરેલા છે એ દબાણ નગરપાલિકા તાત્કાલિક હટાવે પછી જ રોડ બને એવી અમારી માંગ છે.
જે સરકારના નકશાની અંદર પણ જો છેડખાની કરેલી હશે તેનો પણ ખુલાસો કરી અને રોડની યોગ્ય માપણી કરીને રોડ બને તેવી અમારા સૌ રેસિડેન્સીના વિસ્તારમાં જે લોકો રહે છે તેને સર્વેની માંગ છે. કેમ કે અહીંયા નાના ભૂલકાઓ સ્કૂલે જતા હોય, ટ્યુશન જતા હોય, બજાર જતા હોય, વાહન વ્યવહાર અંડસન ચાલતો હોય એ યોગ્ય નથી. વારંવાર રજૂઆત કરવા છતાં આ રોડનું કે આ દબાણનું આજ દિન સુધી કોઈ પણ કાર્ય કરવામાં આવેલ નથી. જો હવે પછી આ દબાણને દૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન, ભૂખ હડતાલની ચીમકી આપવામાં આવે છે. બરાબર, પછી જે પણ આનું નુકસાન થશે, માનહાનિ થશે, તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના સરકારશ્રીની રહેશે.
આપનું નામ?
વિજયકુમાર એસ પ્રજાપતિ.